સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ રોજેરોજ ઉંચકાઈ રહ્યો છે અને ચોરી સહિતના બનાવમાં પણ રોજેરોજ વધારો જોવા મળી રહ્યો છે. તો સુરતમાં વધતી જતી ચોરીની ઘટના વચ્ચે જૈન મંદિરમાં ચોરીની ઘટના બનવા પામી છે. વાત કરીએ છીએ અડાજણ વિસ્તારની. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ચોરો, હત્યારાઓ અને અસામાજિક તત્વો વારંવાર તરાપ મારી રહ્યા છે, ત્યારે હવે તો સુરતમાં પણ ઘણા સમયથી ચોરી સહિતના બનાવમાં વધારો થઈ રહ્યો છે. સુરતના અડાજણ વિસ્તારના જૈન મંદિરમાં ચોરીની ઘટના બનવા પામી છે. અડાજણ ખાતે આવેલા જૈન મંદિરમાં બે ઈસમો પ્રવેશ્યા હતા અને મંદિરમાં મૂર્તિ પર લગાવેલા આભૂષણની ચોરી કરી ભાગી છૂટ્યા છે. તો ચોરોએ સીસીટીવીમાં કેદ થયા હોય, જેને લઈને પોલીસને જાણ કરાતા અડાજણ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો મંદિરમાં ચોરી થતાં ભક્તોમાં પણ આજે રોષ જોવા મળ્યો છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે, એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની, ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
સુરતમાં સતત વધી રહેલી ચોરીની ઘટના અને તેમાં પણ ભગવાનના ઘરોમાં ચોરીની ઘટનાઓ બનતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.